જય માતાજી મિત્રો, તો આ એક નવા બ્લોગમાં ફરીથી અમે આવી ગયા છીએ. તો આજે અમે આવી ગયા છીએ શિવધામ વાળીનાથ તરફ. જો કે હાલ મંદિરનું પૂર જોશમાં કામ ચાલી રહ્યું અને આ બગીચાનું પણ લાઈવ હાલ કામ ચાલુ છે. તો અત્યારે હાલ કામ કેટલા પહોંચ્યું એ તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. લેડો આપણે જોઈએ આગળનું કામકાજ. દૂરથી લોકો જોવા માટે આવે છે કે કેટલું કામ થયું જોવા માટે લોકો, હજારો લોકો દિવસના અહીંયા મુસાફરી કરવા માટે આવું વાળીનાથ ધામની અંદર. આ મંદિર અને મંદિરના એક્ઝેક્ટ સામે જ આ નવો બગીચો બની રહ્યો, ગાર્ડન. અત્યારે હાલ વૃક્ષો રોપવાનું ચાલુ જ છે. જુઓ, નવા વૃક્ષો, લોન, ધરો, આ બધું રોપવાનું હાલ કામકાજ ચાલુ જ છે પૂરજોશની અંદર. અને આ વાળીનાથ ધામ શિવધામ અખાડા તરફની અંદર અત્યારે દિવસે ને દિવસે અમે જેમ જેમ દિવસ ટૂંકા જાય એમ પબ્લિક દિવસે ને દિવસે વધતી જાય છે. માનવ મેળામણ ધીરે ધીરે ઉભરાતું જાય છે અહીંયા અને પૂરજોશમાં કામ ચાલુ છે. હજારો લોકોની રોજીરોટી પૂરી પાડતું એવું આ એક શિવધામ વાળીનાથ. જો અત્યારે હાલ લાઈવ બગીચાનું કામકાજ ચાલુ જ છે. પેલી સાઈડ મંડપ બંધાયો.